Pillar of Economy Show presenting by Suryashree Blocks, बिल्डरों की पसंद यानी Suryashree Blocks, co powered by Orbis Elevator and associate with Sampat Group यानी एक परिवार।
નમસ્તે મિત્રો, હું છું પ્રહલાદ પ્રજાપતિ અને બિલ્ટ ઇન્ડિયાના પિલર ઓફ ઇકોનોમી શોમાં આપનું સ્વાગત છે. અને આજે અમે જે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા ડીએફસીસીઆઈ કોરિડોરનું ઓપરેશનલ કંટ્રોલ રૂમમાંથી આપને વાત કરી રહ્યા છીએ. આજે તમે મારી પાછળ બિલકુલ જોઈ રહ્યા છો કે આ જે આખો એલઈડી દેખાય છે અને જે ડીએફસીસીઆઈ કોરિડોર છે એ પંદરસો અને છ કિલોમીટરનો છે અને તેનું સંપૂર્ણ ટોટલી કંટ્રોલિંગ આ કંટ્રોલ રૂમમાંથી થાય છે. ત્યારે આ કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન એ બાર માર્ચ બે હજાર ચોવીસમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું. ત્યારે આ જેટલું જે ડીએફસીસીઆઈ કોરિડોરનું જે સંચાલન અહીંથી થાય છે અને એમાં ખાસ મહત્ત્વનું એ છે કે કઈ ટ્રેન ક્યાં જાય છે, કઈ ટ્રેન ક્યારે આવશે, એનું મેન્ટેનન્સ ક્યારે કરવું, પછી સાથે સાથે કોઈ પણ ગડબડી થઈ હોય તો પણ એ અહીંથી સોલ્યુશન થાય છે અને એક મિનિટના મિનિટની અંદર, એક સેકન્ડની અંદર એનું સોલ્યુશન આ કંટ્રોલ રૂમમાંથી થાય છે. અને આ કંટ્રોલ રૂમ એ ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક ચાલુ રહે છે. એટલે કદાચ આ કંટ્રોલ રૂમની માહિતી ગુજરાતના ઘણા બધા લોકોનું ખબર નહીં હોય કે ભારત સાથે સાથે એશિયાનું સૌથી મોટું એ રેલવે ડીએફસીસીઆઈ કોરિડોરનું આ ઓપરેશનલ કંટ્રોલ સેન્ટર એ અમદાવાદમાં આવેલું છે. એવું બન્યું છે કે જે પણ મોટું થયું છે એ ગુજરાતમાં જ થયું છે. તો તમે એમના ગણીને વિચારો કે આખા ભારત દેશમાં પહેલો રિવરફ્રન્ટ એ ગુજરાતમાં, સૌથી ઊંચામાં ઊંચું જો સ્ટેચ્યુ હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું નર્મદામાં, એ જ રીતે એશિયાનું સૌથી મોટામાં મોટું જે આ રેલવે ડીએફસીસીઆઈ કોરિડોરનું જે ઓપરેશન સેન્ટર પણ એ અમદાવાદમાં. આ રીતે ગુજરાત એ ભારતના વિકાસનો એક રોલ મોડલ છે અને આ જે ડીએફસીસીઆઈ કોરિડોર છે એ એ ગુજરાતની સાથે સાથે ભારત દેશનો આર્થિક વિકાસનો કોરિડોર છે. ત્યારે આજે Built India મેગેઝિનના પિલર ઓફ શોમાં અંતર્ગત અમે આર્થિક વિકાસ, ગુજરાતનો આર્થિક વિકાસ સમા ને લોકો સમક્ષ લઈ જવાનો એક ઉમદો પ્રયાસ કર્યો છે. અને નરેન્દ્રભાઈએ એક નિવેદન આપ્યું હતું કે ભારત કે પ્રગતિ એવં સમૃદ્ધ કે કોરિડોર એટલે કે ડીએફસીસીઆઈ કોરિડોર. ત્યારે આ ખરા અર્થમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આપેલું જે સૂત્ર હતું એ આજે અહીં ચરિતાર્થ થાય છે. ત્યારે આવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. જય હિન્દ, જય ભારત.